નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. શિક્ષણના પવિત્ર કાર્યમાં વર્ષો સુધી સમર્પિત ભાવથી સેવા આપનાર શિક્ષકોને નિવૃત્તિ સંબંધિત સર્વે લાભો એક જ સ્થળે સરળતાથી ઉપલબ્ધ થાય એ હેતુથી મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે એક ઉમદા અને સરાહનીય અભિગમ અપનાવતા જિલ્લાના એકસો પંદર પ્રાથમિક શિક્ષકોને તેમના સેવાનિવૃત્તિના તમામ લાભો એક સાથે જ અને એક સ્થળેથી અપનાવવાનો પ્રથમ ઐતિહાસિક કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ વાવાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નિવૃત્ત થતા શિક્ષકોને સમયસર હુકમો મળી રહે તે માટે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકિન શુક્લા, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કૃપાબેન ઝાના અવિરત પ્રયત્નો રહ્યા હતા. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે પીપીઓ હુકમ, ફોર્મ બાવીસ, last pay certificate, G P F schedule, docket દસ્તાવેજો એનાયત કરવામાં આવ્યા હતા અને વય નિવૃત્તિ પ્રસંગે નિરામય સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ જીવનની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એકસો પંદર વય નિવૃત્ત શિક્ષકોને સેવાનિવૃત્તિના લાભો સમયસર આપવા માટે જહેમત ઉઠાવનાર અધિકારીઓ, કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી મહીસાગર દ્વારા યોજાયેલ કાર્યક્રમ બદલ નિવૃત્ત થનાર શિક્ષકોએ વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ પહેલ સમગ્ર મહીસાગર જિલ્લાની શિક્ષણ વ્યવસ્થા માટે એક પ્રેરણાદાયી બની રહી છે. નમસ્કાર.
આજે મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકના એકસો ને પંદર શિક્ષકો કે જેઓ એકત્રીસ દસે નિવૃત્ત થયા છે તેમને સન્માનવાનો એક નવી પહેલ સ્વરૂપનો કાર્યક્રમ મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિએ કર્યો છે. નિવૃત્ત થતા તમામ એકસો પંદર શિક્ષકોને તેઓના સેવા વિષયક લાભો આજે એક જ સ્થળે આપવામાં આવ્યા છે. આ તબક્કે માન્ય જિલ્લા વિકાસ અધિકારી મહીસાગર શ્રી, માન્ય ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ મહીસાગર તથા અમારા પ્રાથમિક શિક્ષક સંઘો અને તમામ શિક્ષકોના સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો છે. નિવૃત્ત થતા તમામ શિક્ષકોનું ઉત્તમ સન્માન એને જ કહી શકાય કે જે નિવૃત્ત થાય અને એને ક્યાંય એના લાભો માટે ધક્કા ન ખાવા પડે. તો આ હેતુથી તમામ શિક્ષકોને તેઓના સેવા વિષયક લાભો એટલે કે તેઓનો પીપીઓ, તેઓનું ફોર્મ બાવીસ, જીપીએફ આખરી ઉપાડ અને ટૂંક સમયમાં રાજ્ય વીમો પણ તેઓને મળી જાય તેવું આ સમગ્ર મહીસાગર જિલ્લાની શૈક્ષણિક ટીમના સહયોગથી એક ભગીરથ કાર્ય અમે આજે પૂર્ણ કર્યું છે. તમામ નિવૃત્ત થતા શિક્ષકોને આજે હૃદયપૂર્વકનો અભિનંદન પાઠવું છું તથા રાજ્ય સરકારની પારદર્શક પદ્ધતિના ભાગ સ્વરૂપે આજે મહીસાગર જિલ્લાએ પણ આ પહેલ આદરી છે. ધન્યવાદ.
મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત આ વય નિવૃત્તિ અ, શિક્ષકો જે છે એમને સન્માનવાનો કાર્યક્રમ અને એમના સેવાના જે લાભો છે એ લાભો એક સાથે આપવાનો કાર્યક્રમ કોઈ પણ દિવસ જિલ્લામાં આજ સુધી યોજાયો નથી એવો આ અદ્ભુત અભૂતપૂર્વ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે સૌ નિવૃત્ત થનાર શિક્ષકો ખૂબ આનંદિત છે અને અમારા જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી બેન કૃપાબેન ઝા સાહેબ, જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય પિનાકિન શુક્લ સાહેબ અને અમારા જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, આ ત્રણેયના સંયુક્ત અ, માર્ગદર્શનથી આ કાર્યક્રમ યોજાયો છે. એમાં હિસાબી અધિકારી સાહેબ, ટ્રેઝરી ઓફિસર સાહેબ અને દરેક બ્રાન્ચના વડાઓએ ખૂબ મહેનત કરીને પહેલીવાર આ એક કાર્યક્રમ અમને સફળતાપૂર્વક આપ્યો છે. ત્યારે હું જિલ્લા શિક્ષક સંગઠન વતી સમગ્ર વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે ભૂતકાળમાં રાજ્ય વીમો અને જીપીએફના નાણાં મેળવવા એક એક મોટા મોટી ચેલેન્જ હતી અને આ ચેલેન્જને સ્વીકારી આ વહીવટી તંત્રએ અમારા શિક્ષકોને આજે ખૂબ ખુશ કર્યા છે. ત્યારે સમગ્ર પરિવાર વતી હું સમગ્ર વહીવટી તંત્રનો આભાર માનું છું. અસ્તુ.